જ્યારે શોખ માટે સમય ન મળે ત્યારે એવું સમજવાનું કે લાઈફનું બેસ્ટ ચેપ્ટર શરૂ થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, Recovery Law F irm ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. સાહેબ, અમે હપ્તાની કોઈ પણ પ્રકારની તારીખ આપી નથી, છતાં Recovery એજન્ટો પોતાની જાતે તારીખ આપીને જતા રહે છે અને ફરી પાછા ઘરે આવીને હેરાન કરે છે. સાહેબ, અમારી પાસે પૈસા નથી છતાં પણ જબરજસ્તી સેટલમેન્ટ લેટર આપીને જાય છે. ફરજિયાતપણે પૈસા ભરવા પડશે, હવે પછી કોઈ દિવસ સેટલમેન્ટ થશે નહીં, સેટલમેન્ટ માટે તમારે અમારી પાસે જ આવવું પડશે, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો, કોર્ટમાં ચડી જશે, કોઈ દિવસ સેટલમેન્ટ નહીં આવે, આવું જબરજસ્તી તમને બોલીને જતા હોય. ટૂંકમાં મારું એવું કહેવાનું કે જબરજસ્તી તારીખ આપીને જવી અને બીજું જબરજસ્તી સેટલમેન્ટ લેટર કાઢીને આવવું. દોસ્તો, આ વિડીયો છે વધુમાં વધુ શેર કરવાનો અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે એવું કાર્ય તમારે કરવાનું છે. આપણે આ બે ટોપિક ઉપર વાત કરવી છે, જબરજસ્તી તારીખ લઈને જવું અને બીજું જબરજસ્તી સેટલમેન્ટ લેટર કાઢીને આવવું. સામાન્ય રીતે કોઈને કોઈ પરિસ્થિતિને કારણે આપણે ઈએમઆઈ કે હપ્તો ભરી શકતા ન હોય, કંઈક ને કંઈક તકલીફને કારણે. પૈસા હોય તો તો ભરવાના જ છે ને ભરતા હતા ને ભરશું જ આપણે. નથી તો એક ઈએમઆઈ બાઉન્સ ગયો હોય, બીજો ગયો હોય કે ત્રીજો બાઉન્સ ગયો હોય કે ચોથો બાઉન્સ ગયો હોય. માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ આપણા ઘરે આવતા હોય, આપણને ડરાવતા ગભરાવતા હોય અને પેલા તો આ લોકો એવું જ કહેતા હોય કે તમારે આજે જ પૈસા ભરવાના છે. આવા લગભગ બધાને અનુભવ થઈ ગયા હશે કે આજને આજ તમારે પૈસા ભરવાના છે, પૈસા ભરો પછી જ અમે ઘરેથી જઈશું, અમારા સાહેબે કીધું છે ઘરે બેસવાનું. આવો શબ્દ કાઢતા હોય આ લોકો.
ઘડીક ઘરે બેસશે, તમને માનસિક ટેન્શન આપશે. વળી થોડોક સમય જશે ને તો એમાં ને એમાં કેટલાક ભીખ મંગાવો સાહેબ બનીને ફરતા હોય, એને આ ફોન કરશે અંદરો અંદર અને તમને એવું કહેશે કે મારા સાહેબ સાથે વાત કરો. એટલે એમાંનો ને એમાંનો એક જે સાહેબ બન્યો હોય ને એ પાછો તમને ફોનમાં વાત કરતા કહેશે કે ભાઈ, છોકરો આવ્યો છે, જો આજે ઘરેથી જાય છે, પણ આવતા એક વીકની અંદર તમારે પૈસાનું સેટિંગ કરવાનું છે. 15 તારીખે પાછો આવશે, પૈસા લીધા વગર જશે નહીં, આવું બોલતા હોય. આવા જે શબ્દ કાઢે ને દોસ્તો, પહેલા તો આ માણસો ઓળખતા શીખો તમે. કડક રીતે ઉઘરાણી કરતા હોય, મગજમારી કરીને ઉઘરાણી કરતા હોય, ગમે એમ ફાવે એમ બોલીને ઉઘરાણી કરતા હોય, માનસિક ટેન્શન આપીને ઉઘરાણી કરતા હોય કે સોસાયટીમાં રાડો નાખી નાખીને ઉઘરાણી કરતા હોય ને, આ કોઈ ગુંડાઓ બેંકમાંથી આવતા હોય નહીં. આ બધા જ થર્ડ પાર્ટી એજન્સીના ગુંડાઓ હોય બધા, એટલું યાદ રાખવાનું. તો આવા લોકોથી આપણે ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. આવા લોકો કહેશે તમને, એક તો સાહેબ બનીને ફોન કરીને પાછો એને આપશે, લ્યો મારા સાહેબ હારે વાત કરો. આપણે વાત કરીએ એટલે આપણને જેમ ફાવે એમ વાત કરતા હોય આ લોકો. તો એ કોઈ બેંકનો માણસ હોય જ નહીં ક્યારેય. બેંકનો વ્યક્તિ જે હોય ને, બેંકના સાહેબો જે હોય ને, બેંકના જે મેનેજરો હોય કે બેંકના જે એસીએમ એરિયા લેવલના મેનેજરો હોય, કલેક્શન મેનેજરો કે આરસીએમ હોય, એ સ્પષ્ટ અને ચોખ્ખી ભાષામાં એટલું જ બોલી શકે કે સાહેબ, તમારો સિબિલ ખરાબ થશે, તમે ફલાણા ફલાણા પૈસા એટલા ભરી દો તો સારું. બસ એટલી જ વાત હોય આમાં. આ આરબીઆઈ ના નિયમ પ્રમાણે એને ઉઘરાણી. પરંતુ જે થર્ડ પાર્ટીના, માનનીય સુપ્રીમ કોર્ટે જેને ગુંડાઓ કીધા એવા વ્યક્તિઓ, એવા તમારા ઘરે આવે, જબરજસ્તી તારીખ લે. તારીખ કેમ લે? મેં કીધું એમ, બેઠો બેઠો એના ને એના કોઈ અંદરો અંદરના માણસને ફોન કરશે અને એમ કહેશે, લ્યો મારા સાહેબ સાથે વાત કરો. આપણે વાત કરીએ તો આપણને વધુ ધમકાવે. તો છોકરાને કહું છું આજે નીકળી જાહે, પણ 20 દિવસ 20 તારીખે પાછો પૈસા લેવા આવે ત્યારે પૈસા તમારે સેટિંગ રાખવાના છે, ઘરેથી જશે નહીં પૈસા લીધા વગર. ટૂંકમાં મારું એવું કહેવાનું, પોતાની જાતે જ સાહેબ બને ને પોતાની જાતે જ તારીખ લેતા જાય. કેમ કે ગુજરાતમાં તો બધાને પોતાની રીતે બનતા આવડે છે. હવે કોક જજ બની જાય ને કોક ટોલ નાકા ખોલી નાખે ને કોક પોલીસ વાળો બની જાય ને કોક નેતા બની જાય ને જબરજસ્ત બને છે બધાય, મોજ કરે છે બધાય. તો એમ આ લોકો સાહેબ બની જાય, કોઈ પોલીસ બની જાય, કોઈ વકીલ બની જાય.
અને ફોન કરતા હોય તમને. ટૂંકમાં પેલો મુદ્દો મારો કહેવાનો હોય કે પોતાની જાતે જ પોતે જ સાહેબ બને અને પોતાની જાતે જ તારીખ લઈને જતા હોય કે 20 તારીખે પૈસા લેવા આવશે છોકરો, પૈસા જોઈશે. એટલે આવી ધમકીથી આપણે ડરી જતા હોય. આપણે તારીખ કોઈને આપી હોય નહીં, આપણી પાસે પૈસા ન હોય, આપણને ખબર નથી કે પૈસા ક્યારે આવશે, કઈ કામ ધંધો હોય નહીં અને આપણે બધું વેચી વેચીને તો ભરી દીધું હોય, છતાં પણ આવા લુખાઓ છે તારીખ લઈને જાય. તો દોસ્તો, એમાં તમારે ક્યાંય પણ ડરવા ગભરાવાની જરૂર નથી. એક વીક પછી અથવા તો 20 તારીખે ફરી પાછા આવે, કોઈ પણ જાતની આપણે તારીખ આપી ન હોય અને એ પછી તમને એમ કહે કે તમે કીધું તું 20 તારીખે આવજો, આવું બોલે પાછા ઘરે આવે ને એટલે તમે કીધું તું 20 તારીખે આવજો એમ. આપણે કોઈને બોલાવ્યા જ ન હોય અને આપણે ક્યાં બોલાવીએ? કોઈ વ્યક્તિનો હપ્તો ભરી શકે એવો સમય ન ચાલતો હોય તો કોઈ સામેથી બોલાવે ખરો કે હપ્તો લઈ જાય એમ? કોઈ ન બોલાવે. પણ આ લોકો પોતાની જાતે તારીખ લઈને, જબરજસ્તી તારીખ લઈને આવે અને આપણને એમ કે કે પૈસા તમારે ભરવાના છે, તમે તારીખ આપી હતી. અને સ્પષ્ટ ચોખ્ખા ગુજરાતી, હિન્દી જે ભાષામાં સમજે એ ભાષામાં એને જણાવી દેવાનું કે મેં તને ક્યારે તારીખ આપી હતી, એનું કઈ પ્રૂફ છે તારી પાસે? તું નો તું તારીખ લઈને ગયો તો તું નો તું પાછો આવ્યો, મેં તને બોલાવ્યો અહીંયા? ભાઈ, તારાથી જે લીગલી થતું હોય તું કર નહીં, એનથી કઈ થવાનું ન હોય. તો થર્ડ પાર્ટી છે બધી. ખરેખર તો આવા ગુંડાઓ સાથે આપણે મગજમારી જ ન કરવાની હોય. બેંકે લોન આપી છે ને બેંક જે પ્રોસેસ કરશે એને આપણે ફોલો કરવાની છે. ભાઈ, નોટિસ આપે તો જવાબ આપવાનો છે, સમન્સ આવે તો કોર્ટમાં હાજર થવાનું છે અને સમય જતા જે કાંઈ પૈસાનું સેટિંગ થાય એ સેટલમેન્ટ કરીને ભરવાનું, બસ પૂરું. થર્ડ પાર્ટીનું કાંઈ કામ જ નથી આમાં. છતાં પણ ઘરે આવતા હોય, જબરદસ્તી તારીખો આપતા હોય. આપણે એને સ્પષ્ટ અને ચોખ્ખા ગુજરાતી કે હિન્દી જે ભાષામાં સમજે એમ સમજાઈ દેવાનું કે મેં કોઈ તારીખ આપી નથી, મારાથી કાંઈ પૈસા થાય એમ નહોતા ભાઈ, એટલે તું ખોટી મગજમારી કરમાં. અને ઘરે આવ્યા હોય તો આપણે રોજ કહીએ છીએ એ પ્રમાણે એની પાસે વસ્તુઓ માંગતા શીખો. હોય તો વાત કરો, ન હોય તો કાઢી મૂકો, ભાઈ નીકળતું અહીંથી, ચોરી કરવા આવ્યો મારા ઘરે, કાઢો બધાને. એટલે આવા લોકોના તમે વિડીયા બનાવો અને સ્પષ્ટ શબ્દમાં વાત કરતા શીખો કે ભાઈ તારું I card લાય. વીડિયો આવી રીતે બનાવો. ઘણા બધા મોકલે છે પણ વિડીયોમાં કાંઈ ન હોય, સામે વાળો રાડ્યું નાખતો હોય. તો તમે બધા હું ન્યા કરો છો? બધા ખાલી વીડિયો બનાવો, તમને ખીજાય એનો.
કે કોક લાખ રૂપિયાનો ક્લેમ પાસ થાય એવો તો બનાવો, એક માનસિક ટેન્શન આપે એવો તો બનાવો. એને બોલો, વિડીયો ચાલુ રાખો અને બોલો કે લાય તારું I card લાય ભાઈ, મારા ઘરે ઉઘરાણી આવ્યો છો, જેમાંથી આવ્યો એનું I card લાવ. તો આ ઉઘરાણી આવ્યો છો તો એની પરીક્ષા તો તે પાસ કરી છે ને કમસે કમ, તો એનું ડીઆરએ નું સર્ટિફિકેટ આપ, એટલું તો બોલતા શીખો તમે. એનો I card no photo પાડો, એનો વિડીયો બનાવો, ડીઆરએ નું સર્ટી છે કે નહીં એવી ખરાઈ કરો, પછી એની સાથે વાત કરો, નકર કાઢી મૂકો બધાને. નીકળ ભાઈ તું અહીંથી, ચોરી કરવા આવ્યો મારા ઘરે તું. એટલે જબરજસ્તી તારીખ લઈને જાય અને પાછો તારીખે આવે એનું આપણે કઈ કામ નથી આ ગામમાં. નીકળ ભાઈ તું, મેં કઈ તારીખ આપી નથી. સ્પષ્ટ અને ચોખ્ખા શબ્દમાં કહી દેવાનું. બીજી વસ્તુ કે આપણે કોઈ દિવસ એને ખોટા વાયદા આપવાના નહીં. આપણી પાસે પૈસા 25 તારીખે આવે એમ હોય તેને 28 કહી દેવાની, આવે એમ હોય તો. ઘણા કિસ્સાઓમાં એવું થાય છે, ઓફિસે બેઠા હોય ને લઈને આવે, આપણે પૂછીએ ત્યારે એમ કે સાહેબ એને સામેથી કીધું તું 15 તારીખે આપીશ એમ, આજ 25 થઈ, પૂછો એને. આપણે પૂછીએ ત્યારે એમ કે હા સાહેબ મેં કીધું તું પણ મારે 15 પૈસા આવ્યા નહીં. 15 નો આવ્યા તો 25 આવી ગઈ, તોય તમારી પાસે નો આવ્યા તેની તારીખ આપો છો હું કામ? બધાને ખબર છે કે આ ભીખ મંગાવવાના પગાર છે એ તમારા બધા પગાર છે જે તમે હપ્તા ભરો ને એમાંથી બને, એને કોઈ કાંઈ પૈસું વધારાનું આપતા નથી. આવા લુખાઓને પેટ્રોલના પૈસા ફિક્સ આપે, 7,000 આપશું એમ, પછી વિઝિટ નો મારી હોય, ઘરે નો ગયા હોય એટલે 7,000 ના 2,000 આપે આ લોકો, માથે થતું હોય દર મહિને. એમાં તમે એના ખોટા વાયદા મારો એટલે આ બધું ગરમા ગરમી થાય બધી. બને ત્યાં સુધી પૈસા હોય તો જ આ પાડવાની, બને ત્યાં સુધી પૈસા ન હોય તો સ્પષ્ટ ચોખ્ખા શબ્દમાં ના પાડતા શીખો. ખોટા વાયદા તમારે કોઈને આપવાના નહીં, આ સ્પષ્ટ ધ્યાન રાખજો બધાય. કેમ કે બધાયના ટાર્ગેટ હોય, ટાર્ગેટ પૂરા થાય નહીં ઘરે આવીને બે, અને છેલ્લા 3 દિવસ મંથ એન્ડ ના હોય ને ત્યારે તો તમને બધાને નવા નવા વિચારો આવી જાય કારણ વગરના. તારીખ જ કેમ આપો છો બધાય? અને નો આપી હોય તો વિડીયો બનાવવાનો, અને વિડીયોમાં પહેલા બોલો I card લાય તારું ડીઆરએ નું સર્ટી, બે વસ્તુ જ માગો. વિઝિટિંગ લેટર ત્રીજો હોય એ તો કોઈ બેંક આપતી જ નથી આ લુખાઓને, એટલું યાદ રાખજો. છતાં આપણે બીતા બીતા કામ કરીએ છીએ, બાકી વાત કરવાની કોઈ જરૂર જ નથી. ખરેખર કાયદા જાણતા હોય ને એટલી બધી ચેનલો જોતા હોય ને તો કોઈના બાપથી ડરવાની જરૂર નથી તમારે. સ્પષ્ટ ચોખ્ખા ભાષામાં કહી દેવાય, નીકળ ભાઈ, પૂરું થઈ ગયું ત્યાંથી. એટલે તારીખ કોઈ દી વાયદાઓ આપવાના નહીં અને જાતે તારીખ લઈને ગયા હોય તો એને કહી દેવાનું, ભાઈ તું તારી જાતે તારીખ લઈને ગયો તો મેં કઈ તારીખ આપી નથી, મારી પાસે કઈ આવે એમ હતા નહીં, હું તને આપું ક્યાંથી? હોય તો આપું ને, મેં તને ના પાડી હતી કે ભાઈ આ મહિનામાં મારાથી થાય એમ નથી. હોય તો ભરી દો, ન હોય તો સ્પષ્ટ શબ્દમાં, ચોખ્ખા શબ્દમાં, હિન્દીમાં સમજે તો હિન્દીમાં, ગુજરાતીમાં સમજે તો ગુજરાતીમાં એને બોલતા શીખો કે ભાઈ મારી પાસે નથી, મેરે પાસ નહીં હે ભાઈ. વાત પૂરી થાય ત્યાંથી. એટલે સ્પષ્ટ શબ્દમાં કહેવાનું રાખો. આ પેલી વાત છે કે જબરજસ્તી તારીખ લઈને જાય તો એનો વીડિયો બનાવવાનો કે મેં તને ક્યારે તારીખ આપી, I card લાવ તારું, ડીઆરએ નું સર્ટી લાવ, એ લાઈને ચડી જ જવાનું આપણે. બીજી વસ્તુ આપણે જબરજસ્તી સેટલમેન્ટ, 2 લાખ રૂપિયાનું એક વ્યક્તિને સેટલમેન્ટ આપ્યું આજે. હવે એમાં તારીખ છેલ્લી 31 જુલાઈ લખી હતી અને લેટર આજ કાઢીને લાવ્યો ઈ. હવે આ ડોબાવને ઈ ખબર નથી પડતી કે આ તારીખ કેટલી છે આમાં લખેલી એમ. આ Recovery એજન્ટોને ગયા મહિનામાં કઈ કાઢ્યું હશે એની જાતેથી, અત્યારે લઈને આવ્યો પાછો. 31 જુલાઈના ઓગસ્ટ મહિનાની આ 7 તારીખ થઈ અને વળી પાછો એમ કે સેટલમેન્ટ લેટર આવી ગયો છે 2 લાખ રૂપિયાનો, તમારે ભરવા પડશે. શું ઘંટો ભરે? તારે સેટલમેન્ટ લેટર નવો કાઢીને દેવો પડે ભાઈ. તારી ઉપર વિશ્વાસ કેમ લાવવો? નથી તમે સિક્કા મારતા, નથી ક્યાંય સહી કરતા અને વળી પાછા એમ કયો પૈસા ભરો. ક્યાંથી ભરે માણસ? એક તારીખે એક દિવસે લેટ થયો હોય ને તો એવા લેટરમાં પૈસા ભરવાના નહીં. એ એમ કહેતા હોય કે 31 તારીખ સુધી ચાલે, 30 તારીખ સુધી ચાલે, નહીં ચાલે ભાઈ. નવો લેટર કાઢીને લાવીને પછી પૈસા ભરવા છે. જબરજસ્તી સેટલમેન્ટ લેટર કાઢીને લાવે ને એને સ્પષ્ટ ચોખ્ખા શબ્દમાં ના પાડી દેવાની. મેં કીધું તું ભાઈ તને સેટલમેન્ટ લેટર કાઢીને આવવાનું. હવે 2.5 લાખની લોન હોય, 2 લાખનું લેટર કાઢીને આવે કે ઘંટો ભરે માણસ તો હપ્તા ન ભર દે ભાઈ. હપ્તાના પૈસા ન હોય માણસ પાસે અને એની પાસે સેટલમેન્ટ લેટર લઈને જાવ તો એ શું કરે? ભરે કોઈ દિવસ? સિંહ બેઠો હોય ને ઘાસ લઈને જાવ તો ઘાસ ખાઈ? વરાજો જ ન હોય ને જાન લઈને જાવ, તમને કોણ ન્યા પોકે? કોણ ઉભા રહે તમારી પાસે ન્યા? હવે પૈસા જ નથી લેટર લઈને આવે એનો મતલબ શું એમ કયો મને.
કન્યા જ નથી ને વરાજો લઈને જાવ તોય શું કામનું? મને એમ કયો, હાલો. ક્યાં ફેરા ફેરવવા એના આપણે? બધા એમનેમ નાચીએ તો થાય ખાલી ખાલી. કન્યા તો છે નહીં, આમનામ વરાજો લઈને ગયા. સેટલમેન્ટ લેટર લઈને આપણા ઘરે આવી ગયો હોય, પૈસા જ નથી, આપણે કીધું જ નથી ક્યાંય કે સગાઈ ચાંદલો કર્યો જ નથી ક્યાંય, તો પછી એનું ક્યાંથી લગ્ન લઈને આવ્યા તમે બધા? આ બધા શેના લગ્ન? કઈ નક્કી જ નથી કર્યું, કઈ કઈ કન્યા નથી ગોતી, કઈ સગાઈ કરી નથી, કઈક કઈક તો હોવું જોવે કે નહીં? સીધા એમનેમ જાન લઈને વહી આવ્યા ઘરે, કઈ કોઈને ખબર નથી, ઓળખતોય નથી. એટલે આવા જબરજસ્તીના સેટલમેન્ટ લેટર લઈને આવે ને તો એને સ્પષ્ટ ચોખ્ખી ભાષામાં ના પાડવાની, એમાં તારીખ વાંચવાની કે ભાઈ આ 31 જુલાઈ છે ને તું આ ઓગસ્ટ મહિનામાં લઈને આવ્યો. અને કદાચ એના એ મહિનાની આજની તારીખ હોય તો આપણે ક્યાં કીધું એને લેટર કાઢીને લાવી એમ કીધું હોય તો તમે કંઈક એનું કરો તમે. એટલે આવા લેટર લઈને આવે ને એમ કે પૈસા ભરવા જ પડશે ને બીજી વાર સેટલમેન્ટ લેટર નહીં આવે, ઊભા ઊભા ફાડી નાખવાની એની સામે તે ભાઈ જાને ભાઈ તું. જબરજસ્તી કોઈ લેટર લઈને આવે ને એમ કે પૈસા ભરો, ઊભા ઊભા ફાડી નાખવાનું. એવું બધું ટેન્શન નહીં લેવાનું કઈ. ઈ તો કે બધા સેટલમેન્ટ લેટર લઈને આવ્યા છે ને બીજી વાર લેટર નહીં મળે, કોર્ટમાં જવું પડશે, ત્યાં સેટલમેન્ટ નહીં થાય, બધું જ થાય એમ જરૂર હશે તો. કરોડો કમાવા હતા બધાને, અબજો ભેગા કરવા હતા, આપ્યા આપણને. હવે આપણથી નથી થાય એમ તો દોડે બધા આપણી પાછળ. હવે ભલે દોડતા, ભરવાની ક્યાં કોઈને ના પાડી, પણ કંઈક સમય તો હોવો જોવે, કંઈક મળવું તો જોવે ક્યાંકથી. ભરવાના જ છે બધાને, પણ સમય જોઈએ છે. કંઈક ધંધો કામ ધંધે રાગે પડે એવું કરવા દો. કેમ કે 2-3 વર્ષ તો તમે બધા લોન આપી, 30-30 લોને પહોંચાડ્યા બધાને. એમ નકરી લોન લેવામાં જ રહ્યા, કામ ધંધો ભૂલી ગયા 3 વર્ષ સુધી. એ લઈને વાપર્યા અત્યાર સુધી, કામ ધંધો કઈ કર્યો નહીં કોઈએ. જે આવ્યા એ બધા હપ્તામાં ગયા, પછી છેલ્લે એમાંય કંટાળ્યા આપણે. એટલે આ બધાની કહાની કોમન છે ભાઈ. 2-4 વર્ષ બધા લોન જ લીધી, લોન જ લીધી, કામ ધંધો ભૂલી ગયા બધા, આમનામ ગયા. ક્યારેક આંખું બંધ કરીને આમ ખોલો ને એક સેકન્ડ પૂરતી, ત્યાં આપણને ખબર પડે કે આપણે નકરી લોન લેવામાં જ રહ્યા ક્યાંય. કેમ કે એ લોકો આપતા હતા ને આપણે લીધા કરી, કામ ધંધો મોજ કરી બધાએ. અને તકલીફ પડી તો હોસ્પિટલમાં ગયા, બિઝનેસમાં ગયા, ક્યાંક ને ક્યાંક ગયા બધા. હવે ક્યાંથી લાવે? ઘંટો લાવે હોય નહીં તો.
એટલે કહેવાનું એવું છે કે આવા જબરજસ્તીના લેટર લઈને આવે ને ફાડીને ફેંકી દેવાના. એટલે નીકળ ભાઈ તું, મેં ક્યાં કીધું તને? હવે 2.5 લાખનું કાર્ડ વાપર્યું હોય, એમાં 2 લાખનો લેટર લઈને આવે, ઘંટો ભરે કોઈ? તો ટકાવારી તો ગણો, 90-90% ભરવાના, તો પૈસા જ ન ભરી દઈ ભાઈ. સિબિલ શું કરવા અમારે એવું બગાડવી અમે? એટલે આવું બધું પૈસા ન હોય ને લેટર લઈને આવે ને ફાડીને ફેંકી દો, ટેન્શન નહીં લ્યો કાંઈ. તહેવારો આવે, તહેવારો મનાવો શાંતિથી, મોજ કરો, ખાઈ પીને હરો ફરો બધાય. ખોટા ટેન્શન ન લ્યો, કાંઈ થવાનું કાંઈ છે નહીં. એટલે ટેન્શન નહીં લેવાનું કોઈને. એટલે મારે એટલું કહેવાનું કે ભાઈ થોડા ઓર સમજદાર હોને કે લીએ થોડા ઓર અકેલા હોના પડતા હૈ. વધારે આપણે જાણકારી ને સમજદાર બનવું હોય ને, બહુ અંદરથી આપણે બહુ એમ લાગે કે હજી આપણે જાણવું છે ને હેરાન થઈ ગયા છે ને આપણી સાથે કોઈ ન રહે ને ઊભું ન રહે ને, આપણે સાવ એકલા પડી જાય ને ત્યારે જ આપણને ખબર પડે કે આપણે કોણ છીએ. આપણે કેમ કે આપણી સાથે આપણી જાત સાથે વાત કરતા થઈ જઈએ. ઘણા વિચારો આવતા હોય લોકોને રાતે સુતા સુતા ને સવારે વહેલા ને મંદિરે જાવ તોય મેં આ શું કરી નાખ્યું, આની કરતા હું આ કરું તો સારું હતું, હવે આ કામ કરવા છે ને પેલું કરવું છે ને હું બધાને કહું, એક નોટ રાખવાની ને લખ્યા કરવાની, બધું જ લખ્યા કરવાનું બેઠા બેઠા, બધું જ સાચું થાય, સપનાઓ સાચા થાય જ છે. અને મોટા જોવાના, જ્યાં સુધી લોકો હસે નહીં ને એવડા મોટા જોવાના. એમ કેવો જોઈએ કે આને હવે 1 રૂપિયાનો વેત નથી ને 1 કરોડના સપના જોવે. જોવો, બધું થાય છે, થાય જ છે બધું. ક્યાંય ટેન્શન લેતા નહીં કોઈ. જેને તકલીફ હોય ને ઉપર નંબર છે, એમાં મેસેજ લખી નાખજો, બધાને જવાબ મળી જશે. રવિવાર રાજકોટ મળવાનું હોય રાજકોટ મળી લ્યો, સુરત મળવાનું હોય સુરત મળી લ્યો, 24 તારીખે વડોદરા આવું છું ત્યાં મળી લ્યો, 30-31એ ભાવનગર આવું છું ત્યાં મળી લ્યો. અને દરેક જગ્યાએ ઓફિસો કરવાની છે ને બધાને બેસવાનું ત્યાં. ધીમે ધીમે બધું થશે, આગળ વધશે બધું. ખોટું ટેન્શન કોઈને લેવાનું નહીં. જય ભોળાનાથ શ્રાવણ મહિનાના. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.